પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ચંગલેશ્વર સોસાયટી ભુજ દ્વારા સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્નેહમિલનના કાર્યક્રમમાં સ્નેહમિલન ઉપરાંત રમતોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતાને પુરસ્કાર આપવામાં આવ્યા હતા. ભુજ ચંગલેશ્વર સોસાયટી આયોજિત સ્નેહમિલન, રમતોત્સવ અને જનરલ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનના અધ્યક્ષપદે સજ્જનસિંહ, પ્રમુખ અશોકભાઈ રાણા, ઉપપ્રમુખ ભીખાભાઈ સુમેસરા, સહમંત્રી સિરાજભાઈ, મહિલા મંડળના પ્રમુખ સંગીતાબેન રાજપૂત, ઉપપ્રમુખ માલતીબેન રાણા, આશાબેન પરમાર તથા સોસાયટીના સૌ રહેવાસીઓ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. રમતોત્સવમાં વિજેતા બનેલને ઇનામ આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી સમીર જોશી દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમના સૌજન્ય વિકાસભાઈ ઝા પરિવાર તથા રાજેન્દ્રસિંહ જાડેજા પરિવાર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સંગીતાબેને કર્યું હતું. આભાર વિધિ પ્રમુખ અશોક રાણાએ કરી હતી. આ તકે અશોક રાણાએ તમામ મીડિયાકર્મીઓ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.
મારું નામ સંગીતાબેન રાજપૂત છે. ચંગલેશ્વર સોસાયટી, મુન્દ્રા રિલોકેશન સાઈડમાં અમારી આ સોસાયટી આવેલી છે, જેમાં કુલ 100થી વધારે ઘર છે અને 400થી 50 જેટલી સંખ્યામાં રહેવાસીઓ રહે છે. દર વર્ષે સોસાયટી મહિલા મંડળ આયોજિત દરેક કાર્યક્રમો થાય છે, જેમાં નવરાત્રિ, હોળી, બાળકોના રમતોત્સવ અને દર વર્ષે વાર્ષિક સ્નેહમિલન તથા બીજા ઘણા બધા કાર્યક્રમો પણ કરવામાં આવે છે. ધાર્મિક, સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ પણ કરવામાં આવે છે અને સોસાયટીની અંદર બધા ઉમળકાભેર ભાગ લે છે. અમારા સોસાયટીના પ્રમુખ અશોકભાઈ રાણા તથા તેમની ટીમ, મહિલા મંડળમાં અમારા સમગ્ર કારોબારીના સભ્યો તથા તમામ મહિલાઓ, બાળકો બધા ઉત્સાહથી સોસાયટીમાં સાથે મળી અને કાર્ય કરે છે અને ભાગ લે છે અને સોસાયટીનો અમારો આર્થિક વિકાસ અને કે છે ને અનેકવિધ પ્રવૃત્તિ થતી જ રહે એવા અમે આયોજન દર વર્ષે વર્ષમાં ત્રણ ચાર કરતા જ રહીએ છીએ અને કાયમ કરતા જ રહીશું. આભાર.
મારું નામ અશોક રાણા છે. હું ચંગલેશ્વર સોસાયટીનો પ્રમુખ છું. અમારી સોસાયટીમાં દર વર્ષે અમે રમતોત્સવ, સ્નેહ મિલન એવા પ્રોગ્રામો વિવિધ કરતા હોઈએ છીએ. આજે અમે 1થી 5 વર્ષના, 5થી 15 વર્ષના એવી રીતના બધા અલગ અલગ ગ્રુપમાં તથા મહિલાઓના અલગ અલગ ગ્રુપમાં તથા મોટા વડીલોના ગેમનું આયોજન કરેલ છે અને રમતોત્સવનું આયોજન કરેલ છે. અમારું જનરલ સભાનું આયોજન કરેલ છે અને ઇનામ વિતરણ રાખેલ છે. અને અમને આના સૌજન્ય તરીકે રાજેન્દ્રસિંહ ઝાલા પરિવાર અને વિકાસભાઈ ઝા પરિવાર તરફથી અમને સહયોગ મળેલ છે.
અશોકભાઈ, આજે જે આમતક ને કચ્છ ઉદયની ટીમ આવી છે, મીડિયા દ્વારા લોકોને શું કહેવા માંગશો?
મીડિયા દ્વારા તમારા મીડિયાનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો આવી રીતના સોસાયટીવાળાને પ્રોત્સાહિત કરો છો અને હજી પણ બધા સોસાયટીવાળાને પ્રોત્સાહિત કરતા રહો અને તમે તમારી રીતે આવી રીતના બધાને પ્રસાર કરતા રહો. તો મીડિયાવાળાનો પણ તમારો બહુ બહુ ખૂબ ખૂબ આભાર. આમતકવાળા ન્યૂઝવાળાનો, કચ્છ ઉદય ન્યૂઝ તથા સર્વ મીડિયાવાળાનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો અમને પ્રોત્સાહિત કરો છો.